સુખપર રોહા ખાતે રામદેવજી મહારાજના મંદિરે ભાઈ બીજના સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા પાટકોરી સ્નેહ મિલન લોક ડાયરાનું આયોજન કરાયું હતું. આ ભવ્ય મેળાવડામાં માનવ મેદની ઉમટી પડી હતી. સંતો મહંતોએ હાજર રહીને આશીર્વચન આપ્યા હતા. મહેમાનોનું સ્વાગત કરતા સભ્ય વિનોદભાઈ ચાવડાએ કહ્યું હતું કે સહિયારા પ્રયાસોથી આપણે બધા વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવાના સંકલ્પ નવા વર્ષે લઈએ. ભારત આત્મનિર્ભર બને તે દિશામાં આપણે કદમ મૂકીએ. આઠમા વર્ષે રામદેવ પીરના મંદિરે પાટકોરીની પરંપરા ચાલુ રહી છે. તેમાં મોરબીથી લઈ સમગ્ર કચ્છમાંથી શુભેચ્છકો ઉમટી રહ્યા છે. તમામ કચ્છવાસીઓને તેમણે નવા વર્ષના રામ રામ સાથે શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, કેશુભાઈ પટેલ, અનિરુદ્ધભાઈ દવે, માલતીબેન મહેશ્વરી, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, અંગદાના પ્રણેતા દિલીપભાઈ દેશમુખે નવા વર્ષની શુભકામના પાઠવીને પોતાના પ્રેરક ઉદ્બોધનમાં કચ્છ વિકાસની હરોળફાળ ભરે તેમ જણાવ્યું હતું. સાથે જ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિકાસ યાત્રામાં આપણે જોડાઈને વિકાસના ફળ અને સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજના છેક છેવાડાના માનવી સુધી પહોંચાડવા કહ્યું હતું. કચ્છની કોમી એકતા અકબંધ રહે, શિક્ષણ, આરોગ્ય, પર્યાવરણ, પાણી વિકાસ ક્ષેત્રે કચ્છ શિરમોર રહે તેવા સંકલ્પ સાથે તમામ દેશવાસીઓને નવા વર્ષના શુભેચ્છા પાઠવી હતી. લખમસિંહ ભીમજી ચાવડાના પરિવારના માતૃશ્રી રસીલાબેન ચાવડા, જય ચાવડા, મુકેશ ચાવડા, રમેશ ચાવડા, રવજીભાઈ ચાવડા, મોહનભાઈ ચાવડા, પુંજીબેન ચાવડા, મનોજી ચાવડા, પ્રકાશ ચાવડા, સાવિત્રીબેન વિનોદ ચાવડા, પ્રિયાંશુ ચાવડા, વિશ્વાસ ચાવડા, મંજુલાબેન ચાવડા, રમેશભાઈ લોચાએ તમામ મહેમાનોને આવકાર આપી ભાવવંદના કરી હતી. રામદેવપીર મંદિરે યોજાયેલ પાટકોરી અને આરાધીવાણીમાં જોડાયા હતા. દેવ દર્શન કરી સતાદાદા તથા વડીલોના આશીર્વાદ લીધા હતા. રામદેવપીર મંદિર, સતાદાદા મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યા હતા. લોક ડાયરામાં કલાકારો દેશભક્તિ અને આરાધીવાણી, પ્રાચીન ભજનો રજૂ કર્યા હતા. સામાજિક, ધાર્મિક અને રાજકીય આગેવાનો સાથે સરપંચો, વિવિધ ગામના અગ્રણી, અઢારે આલમના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન કેશવજીભાઈ રોસિયા અને મોહનભાઈ ચાવડાએ કર્યું હતું. આભાર વિધિ લખમશીભાઈ ભીમજી ચાવડાએ કરી હતી.